જેમ એક નાના સુકાનથી સમુદ્રમાં મોટા વહાણને ચલાવવામાં આવે છે, તે જ રીતે એક જીભ ભલે એક નાનો અંગ હોય, પરંતુ જો તેને યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે મહાન કાર્યોને પણ પૂર્ણ કરી શકે છે. તે લોકોને બચાવી શકે છે અથવા તેમને મારી પણ શકે છે. જો જીભનો અયોગ્ય ઉપયોગ કરવામાં આવે તો તે માણસને બરબાદ કરી શકે છે. જો તેનો સમજદારીથી ઉપયોગ કરવામાં આવે તો તે સમૃદ્ધિ લાવી શકે છે. જીભની આવી શક્તિ છે. જ્યારે સારા માટે ઉપયોગ કરવામાં આવે છે તો તેને શ્રેષ્ઠ સાધનમાં ફેરવી શકાય છે, પણ જ્યારે દુષ્ટ માટે ઉપયોગ કરવામાં આવે છે તો તે દુઃખદ પરિણામો લાવી શકે છે. કઠોર જીભવાળા લોકો મતભેદ ઉત્પન્ન કરે છે. જે રીતે લોકો નરમ ખોરાક પસંદ કરે છે, શબ્દો માટે પણ તેવું જ છે. તમને પરમેશ્વરના અનુગ્રહપૂર્ણ વચનો દ્વારા અનંત જીવન પ્રાપ્ત થયું છે. તમારે તમારી જીભનો ઉપયોગ સારા માટે અને પરમેશ્વરની સેવામાં કરવો જોઈએ, જેમણે તમને તે આપી છે. ઉત્પત્તિની પુસ્તક પ્રમાણે સૃષ્ટિની શરૂઆતથી સર્પે જૂઠું બોલવા માટે તેની જીભનો ઉપયોગ કર્યો. જૂઠું બોલવાવાળી જીભથી છેતરાવવું પણ પાપ માનવામાં આવે છે. તમારે પરમેશ્વરના વચનોને તમારા વિશ્વાસના કેન્દ્રમાં રાખવા જોઈએ, પરંતુ પરીક્ષણના સમયમાં પોતાને ન્યાયી ઠરાવતા શબ્દો પરમેશ્વરના વચન કરતાં વધારે આકર્ષક લાગે છે. મીઠા વચનોથી આકર્ષિત થવાથી ખરાબ વસ્તુઓ પણ સારી દેખાય છે અને તમને પરમેશ્વરના વચન ભૂલાવી શકે છે. તેથી તમારે સાવધ રહેવું જોઈએ. કચકચ કરવાનું અને ફરિયાદ કરવાનું શરૂ કરવું શૈતાનનું આમંત્રણ મેળવવા જેવું છે. ફરિયાદો અને અસંતોષ સાંભળવાથી પરમેશ્વર પ્રત્યેની તમારી કૃતજ્ઞતા ઘટી જાય છે. ફરિયાદોથી ભરેલા એક શબ્દ માત્ર તમારી બાજુના એક વ્યક્તિને નહીં, પરંતુ બધા સભ્યોને ફરિયાદમાં ફેરવી શકે છે. તમારે કચકચ કરનારી જીભનું પાલન ન કરવું જોઈએ, જે પરમેશ્વરના વચનનું પાલન નથી કરતી. પરમેશ્વરના દીકરા અને દીકરીઓ એવા શબ્દો બોલવા જોઈએ જે બીજાઓની ઉન્નતિ માટે આવશ્યક હોય, ના કે હાનિકારક શબ્દો જે બીજાઓને પરીક્ષણમાં નાખે છે.
જ્યારે તમે તમારા ઉદ્ધાર માટે પરમેશ્વરનો આભાર વ્યક્ત કરો છો, તો સભ્યો તમને સુંદર લાગે છે અને સત્ય અદ્ભુત લાગે છે. આપણા સભ્યો લોભી નથી, પરંતુ એક આત્માને પણ બચાવવાનો પ્રયત્ન કરે છે. તેઓ ખરેખરમાં સ્વર્ગદૂતોની જેમ છે અને એમાં ઘણું સમર્પણ કરે છે. આપણે સ્વર્ગના રાજ્યમાં જવા માટે કેટલા ખુશ છીએ, જ્યાં કોઈ ચિંતા નથી. આ રીતે વાતચીત કરવી હંમેશા સારી હોય છે. ત્યારે તમે ઘણીવાર વિચારશો, હું ખરેખરમાં ખુશ છું. નમ્ર જીભ હોવાનો અર્થ આ છે. કઠોર શબ્દના બદલે કૃપયા હંમેશા સૌમ્ય શબ્દ બોલો, જે સાંભળનાર માટે મનોહર અને આનંદકારક હોય. પરિવારમાં જીવનસાથીઓ વચ્ચે ઝઘડા કે બાળક સાથે દલીલો, આ બધું શબ્દોથી ઉત્પન્ન થાય છે. સામાજિક જીવનમાં અને વિશ્વાસના જીવનમાં બીજાના ગુસ્સાને શાંત કરનાર નમ્ર અને દયાળુ શબ્દોથી બોલવું પ્રેમનું કાર્ય છે. જ્યાં સુંદર શબ્દોથી આપલે થાય છે ત્યાં હાસ્ય ખીલે છે. શું સારું બોલવાથી ખુશી નથી મળતી? હવે તમારી જીભનો ઉપયોગ પરમેશ્વરને શોધવા, પરમેશ્વરમાં આશા રાખવા અને પશ્ચાતાપની પ્રાર્થના કરવામાં કરવો જોઈએ. જકાતદારે પશ્ચાતાપની પ્રાર્થના કરી, પણ ફરોશીએ પોતાની બડાઈની. એક જીભે એવી પ્રાર્થના ચડાવી જે ઉદ્ધાર તરફ નેતૃત્વ ન કરી શકી, અને બીજી જીભે પરમેશ્વરને ખૂબ પ્રસન્ન કરનાર પ્રાર્થના ચડાવી. પરમેશ્વરે જકાતદારની નમ્ર પ્રાર્થના સ્વીકારી, જેની જીભ નમ્ર હતી, અને કહ્યું, હું પાપી છું. તે સમયે જ્યારે તમે પરમેશ્વરને ધન્યવાદ આપો છો, પશ્ચાતાપ કરો છો અને પ્રાર્થના કરો છો, તે જ તે સમય છે જ્યારે તમે તમારી જીભનો ઉપયોગ સૌથી સુંદર રીતે કરો છો. પરમેશ્વરે તે લોકોને જેમની પર તે પ્રેમ કરે છે અને જેઓ તેમના વચનનું પાલન કરે છે, વારસા તરીકે સુંદર સ્વર્ગીય રાજ્ય આપવાનો વાયદો કર્યો છે. તે એટલું સુંદર હશે જે કોઈ આંખે જોયા નથી, કાને સાંભળ્યા નથી અને જે માણસના મનમાં પ્રવેશ્યા નથી.
તમારો ઉદ્ધાર થયો હોવાથી તેથી તમારી જીભે હંમેશા આનંદથી ભરેલા શબ્દો બોલવા જોઈએ. પરમેશ્વરે તમને ઉદ્ધાર આપ્યો હોવાથી અને તમને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવાની મંજૂરી આપી હોવાથી, તેથી કૃપયા નિત્ય પ્રાર્થના કરો, દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરો અને પિતા આન સાંગ હોંગને બધી મહિમા આપો અને પુષ્કળ સારા ફળ ઉત્પન્ન કરો.